ઠેર ઠેર શ્રીજીની સ્થાપના બાદ દસ દિવસ ભક્તિભાવપૂર્વક શ્રદ્ધા સાથે બાપાની એક અનોખા અંદાજમાં અલગ અલગ જગ્યા પર ઉજવણી કરવામાં આવી છે ગણેશ ઉત્સવની. Vadodara શહેરના સુભાનપુરા વિસ્તારમાં ઝવેરભાઈ માતૃછાયા કોલોની અને ત્યાં અનોખી રીતે શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે. Vadodara શહેરના સુભાનપુરા વિસ્તારમાં આવેલા ઝવેરભાઈ માતૃછાયા કોલોનીમાં રહેતા દીક્ષિત પટેલ દ્વારા આ વર્ષે ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી છે. આઠ વર્ષથી બાપાની સ્થાપના થાય છે. પૂજા અર્ચના કરતા દીક્ષિત પટેલે તેમના પરિવાર આ વખતે કંઈક નવું કરવાનો પ્રયત્ન કર્યો છે. સુભાનપુરા વિસ્તારમાં ઝવેરભાઈ ચાલ માતૃછાયા કોલોની જેના ઘરે આઠ વર્ષથી બાપાની સ્થાપના પૂજા અર્ચના કરવામાં આવી રહી છે. ગામડાની થીમ પર ડેકોરેશન રજૂ કરવામાં આવ્યું છે.
આ સુભાનપુરા વિસ્તાર છે, માતૃછાયા કોલોની, ઝવેરભાઈની ચાલ, અને હું આઠ વર્ષથી આ ઘરમાં ગણપતિ બેસાડું છું. દર વર્ષે હું અલગ અલગ થીમ કરું છું. અમે જાતે જ કરીએ છીએ.
જી, આ વખતે કઈ થીમ કરી છે?
આજે આ વખતે અમે ગામડાની થીમ કરી છે.
અચ્છા, એટલે શું શું અંદર ગામડામાં થીમ કર્યું?
ગામડામાં ગામડામાં કઈ રીતના રહીએ, કઈ રીતના આપણે જમવાનું બનાવીએ, ઘર કેવી રીતના બધું રહેવાનું, ખેતીવાડી, કૂવો બનાવ્યો છે, બધું ગામડા રીતનું બધું કર્યું છે અમે જાતે જ.
જી. જી જી. અ, તમે પણ અત્યારે શહેરમાં રહો છો, ગામડાની સ્થિતિ જુઓ છો, કેવું લાગે છે? બંનેમાં ફરક કેટલો છે?
હું ગામડામાં મોટી થઈ છું એટલે મને ગામડાનું વધારે ગમે છે, એટલે મેં ગામડાની થીમ કરી છે.
જી. કેટલો સમય થયો છે આ ડેકોરેશન કરવામાં?
આ અમને ત્રણ દિવસ લાગ્યા હતા ડેકોરેશન કરતાં.
અચ્છા. જી, ગામડામાં ચૂલો પણ બતાવ્યો છે તમે.
હા, ચૂલો પણ બતાવ્યો છે.
જી.
આની પર મેં જાતે બધું કરે, આ બધું કરેલું છે ગામડામાં જાતે.
જી. અચ્છા.
ભેંસ તબેલો બી અમારે હતો, ચૂલા પર જમવાનું બી બનાવતા હતા અને અમારું ઘર બી આવું જ હતું ગામડે.
અચ્છા, એટલે પાછળનું જે તમારું જીવન નીકળ્યું એ આ થીમ પર જ તમે આધારિત બનાવ્યું છે.
હા, બસ એ રીતનું કર્યું છે. જે મારી બાળપણમાં જે મારી હતી થીમ, એટલે બાળપણમાં મેં જે રીતના રહી છું એ રીતની મેં અત્યારે થીમ કરી છે.
જી. જી, આપનું નામ?
રૂપલબેન પટેલ.